તો આમ ખૂણામાં જઈને બેહાય.
અમે પરણાવવા આવ્યા હરાજી.
એ બોલમાં
આ આમના ના નાખી દીધો માઈ.
તો પણ નાખી દીધો હશે તો પણ અહીંયા આવીને કકળ
વાત કરી છે તો મોટા માંગણી ભરાઈ ગઈ.
પણ એટલા બધા પીવો હું તમે
દેખાય તો છે ને બે તાળા.
એવું તો હજી થોડી થોડી વાત હાલે છે.
એની વાત હાલે.
તમને વાત તો કરી છે, ઈ વાત હાલે.
લે લે,
લે લે હું નકર આગળ એક ઝાપટ ભેગી નૈયા ફરતી કરતો.
હવે આમ બે તાળા આવી ગયા, કઈ દેખાય તો છે ને.
બે તારા ની અને જો મારા હરાપ લાગશે ને તારી જીભમાં વાળા ઉગ્યા.
બોલમાં
મારો હરાપ લાગશે અત્યારે બાયડી જો મારા ભાઈ
બસ હવે
ઓ કરી તમે તો પણ હોય એવું કહી ગયો પાછા.
આને થાનકા કરો દાદા.
કઈ કઈ હુરધન થોડો છે તો કે થાય. આમ જો પ્રધાનજી, હાલે આમ જો
નો હાલે.
લા તો
હું નો હાલે આને પણ હજી
લા તમે જાળવો ખડ્યું પાન છે. અને
ખડ્યું પાંદ હોય તો પણ
બાયડી છે કે ભાઈડો છે?
આ જવો આ દિલ્હી થી આવેલા છે.
મને આ પોરદા કરીએ ખબર પડે. દિલ્હી હું એને બતાવી દઉં કે રાજધાની કેવી હોય.
લા રાજધાની ને જોવી આ
સરખું જાંબુડાને શેરિયું જોયું.
આટલું બધું બળ કરો માં હાવ રજા લઈ લેવો તમે.
જાંબુડામાં શેરિયું વધવા દીધી તે
હવે આજે છે તમે બે જાઓ, આગળ લગ્નની વિધિ થઈ જાય ને પછી તમારી વિધિ કરી દે તમે, પણ ધીરાઈ રહ્યો.
પણ ઈ જાંબુડાની શેરીઓની વાત કરે, વધવા દીધી કે
શેરીએ શેરીએ તોરણ બાંધ્યા હું આવી તે ને
શેરીએ શેરીએ તોરણ બાજા કરે જાંબુડામાં ગડી.
હશે હવે હવે થઈ ગયું થઈ ગયું બીજું હું
શેરીએ શેરીએ ની ફરતા તોરણ બાજા વસાણા તો ખાલું પીડ્યું.
આવા દો પછી એ વિયું જા.
હશે જાવા જો ને. આ લગ્ન કરવા આવ્યા છે બાદવા આવ્યા?
અમારે પરણાવવાનો છે, પરણાવવા આવ્યા. બાકી નકરા ગળ્યા એક ભેગી ફરતી કરતો નહીં ત્યાં.
હવે હશે
અને આમ જો આનો વારો પતે એટલે પછી તરત ઉપર લઈ ગયો.
પછી તરત જ ઉપાડ લો, પછી કઈ તમારું પાકું હોય સો ટકા.
બાપુને
કોને?
ભાઈ દાદા કે એમ કરવાનું છે આપણે?
હું ફેરા ફેરવી દઉં, ઘર તમારે રાખવાનું.
એ તો અમે બે ચાર પૈડા ચડાવી દેવું પણ હાકી નાખશું.
હા, મંડપ મધ્યે કન્યા.